તો બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે કે અમારા નવા બ્લોગની. હવે નવો બ્લોગ બની ગયો છે બળદનો. અને મિત્રો, બળદના વિડીયો માટે આપણે સ્પેશિયલ આવી ગયા, કેમ કે હાથી હાલતું કરી દીધું. તમે જોઈ શકતો કેમ કે બે રાપડી આવેલો કે બે રાપડી ડુસા બોલાવ્યા જાય. અને જો નીતિનભાઈ જે ડ્રાઈવર છે, તો નીતિનભાઈ, તમારે ડ્રાઇવિંગ કરવાનું છે કે નહીં?
ડ્રાઇવિંગ કરવાની છે ભાઈ.
બળદની ડ્રાઇવિંગ કરવાનું છે. તો મિત્રો, નીતિનભાઈ હાંકવાના છે ને, કેમ કે આપણે બહુ ફાવતા નથી, તો આપણે વિડીયો બનાવવાના છે ને પાછળ પાછળ આપણે જોવાના છે, કેમ કે બળદ કેવી રીતના હાલે છે અત્યારે, કેમ કે બે રાપડીઓને જોડેલી છે. તો આપણે ત્રણ રાપડી છોડાવવાની છે ફટાફટી. તો મેં કીધું આપણે ફટાફટી જોડાવી દઈએ અને ફટાફટી મેં કીધું કેમ કે આમાં હાલતા કરી દે, કેમ કે ખરાર પડી મિત્રો, તમે જોઈ શકતો ખરાર થઈ ગઈ એક નંબર મસ્ત મજાના, કેમ કે હાથી પણ બધાને હાલવા માંડ્યા છે અને મસ્ત મજાના ટ્રેક્ટરે પણ હવે થઈ ગયા છે ચાલુ. તો મેં કીધું આજે બરધું આપણે બેઠા બેઠા કરી ચાલુ, અને કેમ કે બરધું એ હાંકવાની મજા આવે, કેમ કે એક નંબર, કેમ કે રેવલિંગમાં મિત્રો કેમ કે હાલ્યા જાય બરધું. અને મિત્રો આ ઓળ જ ગોડ લાવી દીધું તો એ ધીમે ધીમે કરતાં ચાલુ થઈ ગયા છે. હવે વરદી થાય ને તો એક નંબર મિત્રો હાલવા માંડશે ને. તમે જુઓ કેમ કે થોડાક દિવસની અંદર હાથી બાતી હાલે જાય ને તો આપણા વેસમાં તુડેર વાવવાની છે મિત્રો. એ આપણે ઉતામળ વેલી છે ને, તો મેં કીધું ફટાફટ મેં કીધું હાંકવાનું સાટ રાખીએ. હાથ હાંકવાની સાટ તો આપણે કઈ રાખવી જોઈએ ખબર છે, કેમ કે બરધુને પહેલાં ફટાફટ ને ચાલુ કરતા થાય, કેમ કે ત્રણ રાપ ચડાવીને હાલતા કરી દે ને તો પહેલાં ફટાફટ હાલતા થઈ જાય ને. તમે આ બધે જોઈ રાખો કેમ કેવી રીતના બરધું હાલે, કેમ કે તમને પણ મજા આવશે મિત્રો, કેમ કે આ નાના નાના બરધું છે ને હાલે કેવા. મિત્રો તમે બધે જોઈ જોઈ શકતા હશો તો મિત્રો માંડવી પણ એક નંબર થઈ ગઈ છે લીલોતરી જેવી, અને તમે કેમ કે મસ્ત મજાનું તડકું પણ કાઢ્યું, તમે બધે જોઈ શકતા. હાથી પણ મિત્રો આવી રીતનું હાલી રહ્યું છે ને તમે બરધું પાસે જવાય ને બરધું છે ભડકી જાય ને એટલે વિડીયો બનાવવાની આપણે આરા કરી નાખી. એટલે મેં કીધું સેટે બનાવીને બનાવેલી. તમે મિત્રો માંડવી એકવાર તમે જોઈ શકતા હશો, કેમ કે ફૂલડા બુલડા કેમ કે મસ્ત મજાનું આવી ગયું છે અને હાથી પણ મસ્ત મજાનું હાલવા લાગ્યું, તમે જોઈ શકતા હશો. અને ભાઈ તડકો કાઢ્યો એટલે માંડવી હાંકવાની અંદર હાથી પણ હાથી હાંકવાની પણ એવી રીતની મજા આવી રહી છે ને એની વાત જ કરો ને, કેમ કે માંડવી અંદર ખડ એ બચી ગયો ને હવે હાંકવાની મજા આવે ને મિત્રો. ખડ હતો ને ત્યાંથી તો વાત જ તમે કરો. વાત કરવામાં આવે ને તો તડકો હારી પઠાવા દે ને પછી આપણે ટ્રેક્ટરમાં હબોડી નાખવાનું છે. હા હા બરધું પણ હબડવાના બાકી છે ભાઈ, કેમ કે બરધું પણ હબડવા પડે ને કંઈક કંઈક બિસાડા, કેમ કે એને પણ મજા આવી જાય કે અમને હાંકા. મિત્રો તમે બધા જોઈ શકતા છો કેમ કે રામભાઈની વાડીએ કેમ કે પૂગી ગયા, કેમ કે એનું ભાગ્યું રાખ્યું ને મિત્રો અહીંયા પૂગી ગયા ને એટલે કેમ કે બળદ હાંકવાનું કામ કરી રહ્યા છે. અને તમે જોઈ શકતા છો કેમ કે હાથી પણ હાલી રહ્યો અને માંડવીને તમે પટ્ટો જોઈ શકતો અમારા કરતા કેમ કે લાંબો છે, એને પણ ભાગ્યું રાખેલું છે અને આપણે પણ ભાગ્યું રાખેલું. મેં કીધું આપણે જઈએ અને એના પણ બરધું જોઈએ, કેમ કે બરધું હાલે મિત્રો કાંઈ ના ઘટે. તો મિત્રો તમે બધા જોઈ શકતા હશો કેમ કે રામભાઈ અત્યારે કેમ કે ચાર રાપુ હાકી રહ્યા છે અને બરધુભાઈ એવી રીતના હાલે ને રામભાઈ સળાર મારી રહ્યા છે, કેમ કે રામભાઈને અત્યારે ભાઈ મજા આવે બરધું હાંકવાની. જુઓ એક નંબર મજા આવે ને બાકી રામભાઈ,
હા હા, મજા જ આવે ને હાથી આંકવામાં શું હોય?
એવું બધું જો જો મિત્રો એમ કે એને પણ મજા આવી ગઈ જોરદાર રીતની.
તમે બધા જોઈ શકતા કેમ કે સાઈડમાં આપણે બેસી ગયા, કેમ કે ઝાડવા નીચે, અને તમે જોઈ શકતા હશો ભાઈ વરસાદનો ડામણ ઉપડી પડ્યું ને ભાઈ, કેમ કે વાવાઝોડું પવનનો માહોલ એટલો થઈ ગયો ને કેમ કે હાવ કાળું કાળું મિત્રો વાતાવરણ થઈ ગયું. તમે જો આપણે કેમ કે માંડવી નેતતા હતા અને વરસાદ હારી પેટનો દાબી રહ્યો છે. અને મિત્રો ગામ કોઈ તો તમે જોઈ શકતા છો કેમ કે ટાવરું ટાવરું બધા આશા આશા દેખાવા માંડ્યા મિત્રો, તમે જોઈ શકતા હશો એટલો વરસાદ જાય છે ને, ઓહો હો હો મિત્રો દઈ નાખી વરસાદ તો. તો મિત્રો આપણે વાત કરવા માટે કાનભાઈ ભાગ્યવાળા પૂકી ગયા અને કાનભાઈ તમારે હાથી પાછું હાલતું કરી દીધું માંડવામાં એમ
હા, તે આ માંડવી હાલતું કરી દીધો.
એવું બધું એમ ને?
હા, માંડવી તો બતાવો કેમ આ માંડવી આજે છે ને કેટલા ઓગણચાલીસ દિવસની થઈ છે.
તો આપણે
આ હુયા જો હુયા બતાય,
ભૈયા મિત્રો બેસી ગયા છે.
હુયા બેવા માંડ્યા. હજી આમાં આપણે દવાનો એક ડોઝ માર્યો નથી, હજી દવાનો ડોઝ એક મારવાનો છે આપણે.
તો હવે કેટલાક દિવસમાં દોડવા થાય? કેટલા દિવસમાં દોડવા ક્યાં દેખાવાના આપણે?
દોડવા તો હજી વાર લાગશે, હજી તો ચાલીસ દિવસ ને થાય કાંઈ
ઓરા બોરા કંઈક કરો હવે કંઈક હવે બે મહિને દોડવા થઈ જાય
બે મહિને ક્યાં જ થાય.
તો કેટલા દિવસે થાય?
એ પાંસઠ દી સિત્તેર દી હે ને દોડવા પારવા પારવા થઈ જાય ખાધા જેવડો.
તો હાયતમ પછી તો આમાં હાયતમ ટુકડો તો હાય હુયા બે, કેમ કે વાવણી ઓળ મોડી થઈ ગઈ નહીં,
હુયા તો અંટાડે બે હાઈ તો પછી બીબડા થાય.
એટલે એટલે બીબડા થાય એમ કહો.
હા,
તો આ બધું તમારે આગળ એવું હોય એમને
બધું હાલે જો હાલે. આજે કાલ તુરદાર વાવી દેવી, આજ બધામાં હાકી નાખ.
કાલ તો ભાવ દે ગામની મોર
કાલ તુવેર વાવી દેવી. હવે ગામની મારે હવે વવાય ને આમાં વરસાદ નહીં આવે તો આ હુકાઈ જાય ને આ બધું તણાઈ જાય.
એક કરતા બીજી થાય એવું. આપણે આ શાહમાં અંદર વાવવાનું છે ને લાડવા વરેમાં, અને તમે જોઈ શક તો મિત્રો તમે બધે જોઈ શકતા હોય બધું હાલવાની તમે સ્ટાઇલ તમે જોઈ શકતા છો, કેમ કે જો કાનભાઈ બાપુજી હાકી રહ્યા છે અને તો હાથી પણ એવી રીતનું અલગ પાટલું બાટલું બધું સાફ થઈ જાય, કેમ કે નેદી બિન તમે વ્યવસ્થિત કરી નાખ્યું એમ ને?
હમ હજી સ્પ્રે હે ને તો ઉગી જાય. નેદી નાખ્યું કમ્પ્લીટ, હામટા ફૂલે તુરદાર વાવીને પછી કપામાં હે ને હાથે હાકીને પારા ચડાવી દેવાના.
હા હા, તો હવે તમે ઉપાધિ નહીં એમ તો ભાઈ બેહવાનો પગ ચડાવીને. હા, આ બરધું વિશે શું કેવું? હજી બરધું તમારે કેમ કે વેસવાના તો શું થયું હવે?
પછી દવાનું હવે અંટાળે તો હાલે હે બધું, અને હવે તો કોઈ લે એવું લાગતું નથી. હવે આ હાંત્યું કાઢીને એક એક બબે નીકળશે પછી તો બધું ને આરામ જ છે.
હા, અને તમે મિત્રો જોઈ શકતા કેમ કે મોટા શિંગડા બધું તમે જોઈ શકતા
આ સવારે જોઈ તો આ હાઈન થાત બધું માંડવી ફૂટી જાય.
એવું હે તો તમે બધા દેખાડી દો, કેમ કે આપણે જોઈએ મિત્રો જોવા હાથીનું બધું ભાઈ આવી રીતનું ભાઈ વ્યવસ્થા છે, તમે જુઓ આવી રીતનું હાંકવાનું છે અને આવી રીતનું કેમ કે માંડવી પણ મસ્ત મજાની છે. તો ભાઈ આપણે પણ માંડવી માંડવી મસ્ત મજાની હતી ને. તો મિત્રો આપણે થોડુંક ખાતરનો ખર્ચો આવી ગયો હતો, કેમ કે ખાતર આપણે લીધું છે તો ઝાઝો બધી ઠેલી ઉતારી અગિયાર ઠેલી આપણે કેમ કે ઘરની અંદર નાખવાની છે અને બીજી સાત વીઘાની લીધી છે અને કેમ કે યુલ ભાગ્યા હોય ને એવું છે. અને ભાઈ ખાતર આવ્યું કેમ કે આજે તો પૈસાનો પાણી કરી નાખ્યું મિત્રો, એટલું બધા પૈસા વપરાઈ ગયા ને એને વાત જ કરવાની ટુડાર લીધી ને આ તે બધું બીજા પૈસા તો સારી પણ વપરાઈ ગયા.
તો મિત્રો તમે જેથી કરીને કેમ કે સિનેમેટિક શોટ જોઈએ ને મિત્રો એવી રીતના ભરતું હાલે છે ને એની અંદર કપાને કેમ કે રામભાઈ ભાઈ ખારી મહેનત કરીને કપા તમે કરી નાખો, તમે જોઈ શકો ને. તમે જોવો મિત્રો આ રામભાઈનો કપા એવી રીતના કેમ કે મહેનત કરીને તો ગજબ રીતની મહેનત કરી લીધી. જો હાથી હાંકવાનું ભાઈ કામ કરી રહ્યા છીએ. શેર રાપો એ મૂક્યો ને બરધું ભાઈ હાલે ભાઈ કે વેસવાના હતા ને પ્રાઇઝની આપણે વાત કરવાના આવે તો પ્રાઇઝ કીધી નથી, તો આપણે પણ પૂછી લેવું. પણ કેમ કે કાનભાઈ એમ કે હવે વેસવાનું ના પડે, કેમ કે ઓલા ભાગ્યવાળા ભાઈ કહે કે હવે વેસવું નથી, કે પોર તો એ કે નવા હારા એવા આવે ને તો એ કે લઈ લેવાનો છે.
મિત્રો આ હે ને વિડીયો હે ને પર આ બધુના વિડીયો ઉતારે ને વ્યૂ આપવા હાટુ બને.
હા ના ના એવું મિત્રો વ્યૂ આપવા નથી, કાનભાઈ કીધું વ્યૂ આપવા આપણે એવું નથી કર્યું મિત્રો. હે ને કેમ કે બરધુના વિડીયો હે ને કેમ કે તમને બધાને મજા આવે ને એટલે બરધુના વિડીયો કેમ કે મિત્રો વેસવા નતા પણ એમાં હે ને થોડું કેન્સલ એવું થઈ ગયું ને આપણે પણ ચાલુ પડતું કરવાનું હતા ને એવું કરીને કાનભાઈ તો ખાલી બોલે રાખે.
બધું બધું જ કરે, લેવાનું વેચવાનું ઘડી કે નથી લેવાનું, એટલે વ્યૂ આપવા.
મિત્રો એવું એવું ના ભાઈ એવું નથી કે એવું નથી આપણે મિત્રો આપણે હે ને મેં કીધું લેવાનું નથી એવું ચાલુ કરવાનું હતા. તો આપણે હાસી વાત તમે એકવાર એમ આપણે આ બધું વાડી આવો એવું મિત્રો કાંઈ નથી. એને તમે એકવાર એને વાડી બધા આવો આપણે બધાને બતાડીએ કેમ કે આ બરધું છે ને મસ્ત મજાના હાલે છે ને, કેમ કે એને વેસવાની પ્રાઇઝ હતી પણ હવે એને ના પાડે એવું કાંઈ વ્યૂ આપવા જ કરતા
જો એના બધું બધું જ કરશે મિત્રો, વ્યૂ આપવા.
એવું નથી. તું બોલમાં તું મારા વિડીયોમાં તો મિત્રો અમારા બે ડોખો થવાનો છે કેમ કે આમ તો એમ કે મિત્રો આપણા વિડીયોમાં એમ કીધું હોય કે તું વ્યૂઝ આપે તો મિત્રો આપણે વ્યૂઝ આપીએ. તમને મિત્રો સારું લાગતું હોય ને તો એકવાર લાઈક કરી દો આપણા વિડીયોની અંદર. અત્યારે વાગ્યા છે બે જેવું નથી કેમ કે બળદ આપણે કાયદેસર રીતે ચાલુ પણ કરી દીધા અને પેલા ફટાફટ જોડાવીને ફટાફટ આપણે કેમ કે વાત કરવામાં ટ્રેક્ટર આપણે મૂકી દીધો મિત્રો. ટ્રેક્ટર કેવું હાલે આપણે એકવાર જીડીની અંદર જોયા રાખીએ. મિત્રો તમે બધા જોઈ શકતા કેમ કે સડાર મિત્રો હાથી હાલે કેમ કે બધા ટુડેરની જારી મૂકેલી છે, તમે જોઈ શકતો ભરતું હાલવાની એટલી સ્પીડ સ્પીડ છે ને મેં એક જ ઘાઈ કરી નહીં. તમે જો એકદમ કેમ કે ભરતું મિત્રો હાલે રાખે કેમ કે ઘાયે ઘા. આપણે બધા વાત કરવામાં આવે તો તમે જોઈ જોઈ શકતા છો કેમ કે માંડવીની અંદર આપણે હાથી પણ હાલી ગયું. તમે જો કેમ કે આ રીતે ટ્રેક્ટર આવતું કેમ કે ઓલો થાંભલો વચમાં આવી ગયો ને તો ત્યાં પણ બંધ પાડી દીધું કેમ કે મયુરભાઈ હેન્ડલ મારે અને ફટાફટ હવે ચાલુ કરવાનું કરી દીધી. અને મિત્રો તમે જોઈ શકો આવી રીતની કેમ કે માંડવી થઈ ગઈ કેમ પેલા કેવો ખડ હતો ખર આપણે બેક ફરન બહાર નાખ્યું.
મિત્રો, આપણે ફટાફટ આપણે વાત કરવામાં આવે તો આપણે કેમ કે હાથી આપણે ઘણું બધું આપણે હાકી નાખ્યું. તમે જોઈ શકો નીતિનભાઈને આપણે પકડાવી દીધું, કેમ કે હવે આપણે ભાઈ થોડાક વધારે થાકી ગયા હતા એમ, કેમ કે નેતા હતા ને એવું બધું હતું, કેમ કે નીતિનભાઈ જે ભણીને આવ્યા ને એને હાકો દઈ દીધો ને કેમ કે હાલી રહ્યું છે. તમે જોઈ શકતો કેમ કે ઓલા ઘરની ઓલી બાજુ હતો ને હેઠ અહીંયા હોતે મિત્રો હાથી હાલી ગયું. એક નંબર મિત્રો હાથી હાલી જાય, માંડવી એવા થઈ કે કારા મોકળા દેવાના. થોડાક દિવસ નંબર ખાતર પણ આવી દો, કેમ કે ખાતર આપણે મિત્રો લઈ લીધું હોય તો ફટાફટ આપણે એ પણ નાખી દેવાનું. અટાણે આપણે વાત કરવામાં આવે તો આપણે થોડુંક કામ શું છે ખબર છે, ભેહું હાટું ખોળા હાટું પેલા હાટા હાટા ઈ કાઢ. મિત્રો, આપણે પેલા વાત કરવાની કે હાઈન થઈ ગયા, કેમ કે જાદુ બધું કેમ કે પંદર વીઘા જેટલો હાથી પણ હાક નહીં, કેમ કે જાદુ બધા આજે થાકી ગયા છે. તો મિત્રો, આપણે આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરી અનોખા નવા વિડીયો સાથે બધાને મળવાનું છે. મિત્રો, કાલની તારીખની અંદર આપણા વિડીયોની અંદર કેમ કે હાંકવાનું છે હાથી, તો મિત્રો કાલની તારીખની અંદર હાથી પણ હબોડી દેવાનું છે, કેમ કે વહેલા વહેલા નવરા થઈ જાય, વહેલા વહેલા તુડરનું વાવેતર વહેલા કરવાનું છે. મિત્રો, આજના વિડીયો અહીંયા પૂરો, અનોખા નવા વિડીયો સાથે બધાને મળશે તો તમને બધાને રામે રામ.